લાઈટ વહી જાય તે શું કે તાર પપ્પા બેટા? લાઈટ વહી જાય તે તાર પપ્પા શું કે તને? અને ફોનમાં કેમ બોલે? ફોનમાં કેમ બોલે? હે? હરખું હરખું કે ફોનમાં કેમ બોલે?
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે જો હું તૈયાર થઈ ગઈ છું, કારણ કે આજે જવાનું છે મંદિરે પૂજા કરવા માટે. આજે જયાપાર્વતીનું વ્રત છે, તો બધી બહેનોને જયાપાર્વતી વ્રતની હાર્દિક શુભકામના. અને મારી બેન એ પણ આવી છે, જો એ તૈયાર થઈ ગઈ છે. એ આવી અડધી કલાકની નહીં, આમ તો લગભગ કલાક જેવું થઈ ગયું છે. કલાકથી મારે વાત હતી, કેમ કે મારે તૈયાર થવાનું બાકી હતું. તો અત્યારે ફાઇનલ હું તૈયાર થઈ ગઈ છું અને જવાનું છે મંદિરે. તો હાલો આપણે મંદિરે જઈએ અને ત્યાં જઈને મળીએ. તો જુઓ મિત્રો, આ છે અમારા ગામનું મંદિર, સુખનાથ મહાદેવનું મંદિર, અને અમે આવ્યા છીએ પૂજા કરવા માટે. તો જુઓ, આ બધા પૂજા કરવા માટે આવ્યા છે છોકરીઓ. બધા સરસ સરસ તૈયાર થઈને જઈ ગયા છે સુખનાથ મહાદેવના મંદિરે. આ બધી છે મોળાકત વાળી છોકરીઓ, નાના વરતિયા છે. હા.
જે અમે લોકો આજે વરત રહ્યા છીએ એટલે અમે મંદિર આવ્યા છે પૂજા.
તો જો અત્યારે અમે પ્રદક્ષિણા કરવા માટે તો કરી લીધી છે. અહીંયા બધા જળ અર્પણ કરે છે. આ બાજુ પૂજા ચાલુ છે. અત્યારે અમારે જવાનું છે ઘરે, પૂજા કરવાની છે. અને અમારા ગામમાં જો વરસાદ પણ ચાલુ છે, વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે.
તો જો આ છે અમારા ગામનું કૃષ્ણ મંદિર. તમે લોકો પણ દર્શન કરી લો.
અત્યારે અમે ફાઇનલી પૂજા કરીને ઘરે આવતા રહ્યા છીએ અને હજી વાર્તા સાંભળવાની છે, વાર્તા કરવાની છે, કેમ કે નાય કરે, જે ના કરે ના કરે, અમુક ઘરે કરે. તો આ બધા કહે કે ના કઈ વાર્તા સાંભળવી નથી, ઘરે સાંભળવી. તો આપણે છેલ્લા દિવસે ના સાંભળવાના છે. તો અત્યારે આપણે ઘરે વતન વાર્તા કરવાની છે. તો તમે લોકો પણ અમારી સાથે વાર્તા સાંભળો વ્રતની. હાલો આપણે ફટાફટ વાર્તા કરી લઈએ અને પછી
તો જો મિત્રો, અત્યારે ફાઇનલી વાર્તા થઈ ગઈ છે. મેં તમને કીધું હતું તમને લોકોને સંભળાવીશ, પણ આ કોઈ કરતા નતા એટલે મારે સંભળાવી કઈ રીતે, એટલે સંભળાયું નથી. હવે આપણે પછી વાર્તા કરશું ત્યારે હું તમને નિરાંતે સંભળાવીશ. તો અત્યારે વાર્તા થઈ ગઈ છે અને ઈ બેન જવાનું છે ઘરે, તો ઈ બે હવે વહી જાય છે. રોકાતું નથી કે નીકળશું પણ કઈ રોકાતું નથી, તો ઈ વહી જાય છે એટલે મને કઈ મજા નહીં આવે અને મારે રહેવાનું છે ઘરે. તો ઘરે કઈ કામ નથી, શાયદ દાણા દળવાનું છે ને એક બે જોડી કપડાં છે ધોવાના છે, બીજું કઈ કામ નથી. તો આખો દિવસ હું ઘરે જ રહેવાની છું.
તો જો અત્યારે અમે ઘરેથી વાડીએ આવતા રહીશું, હું અને મારા હાહુ બે ઢોરનું કરવા માટે. અને જો બપોરનો નજારો કંઈક આવો છે. અત્યારે 12-1 વાગી ગયા છે.
તો જો અહીં લીમડાનું સાંય છે ને કેવો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. અહીં સુઈ જાય, નીંદર આવી છે અને પછી ઉઠવી નહીં. અને અત્યારે ઢોર પાવ્યા છે અને આવી નાખવાની છે નીંદ. તો મારા હાહુ ગયા છે નીંદ લેવા માટે અને હું વિડીયો શૂટ કરું છું. જો અહીંથી જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી બધું લીલું લીલું દેખાય છે. અત્યારનું વાતાવરણ કંઈક અલગ જ થઈ ગયું છે. ને મારે જવાનું છે ફરાળ કરવા માટે, તો હું જાઉં છું ફરાળ કરવા માટે. તમારા લોકોને બાકી હોય તો આવતા રહે બપોરો કરવા માટે. તો જો આમ મારા હાહુ નીંદ લઈને આવે છે.
હાલો મિત્રો, જો અત્યારે અમે વાડીએ આવ્યા છીએ. વાડીએ આવીને ઢોરને નીણ નાખી અને હવે આ સકલાને સૈણ નાખવા જઈએ છીએ. અને પછી અમારે સંગીતાને ફરાળ કરવાનું છે અને મારે બપોરો કરવાનો છે. તમારે કોઈને બાકી હોય તો વી આવજો.
તો અત્યારે આમ ફરાળ કરવાનું છે. વેફરાણ છે, સેવડાના છે, ભાત છે, સાઈઝ, શાક, રોટલી. અને આવ્યા છે ઋતુબેન નાસ્તો કરવા માટે. શાક ખાવા આવ્યા છે કાં?
ખાવા માંડ્યા. ખાવા માંડ. કેટલામાં ન ખવાય.
તો તમારે લોકોને બપોરો કરવાનું બાકી હોય તો આવતા રહ્યો.
આ ખવાય છે. પગ આમ રાખ. શું છે? સરખું કે આમ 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 ફોન. હાલો. લાઈટ વહી જાય તે શું કે તાર પપ્પા બેટા? લાઈટ વહી જાય તે તાર પપ્પા શું કે તને? અને ફોનમાં કેમ બોલે? ફોનમાં કેમ બોલે? હે?
હરખું હરખું. કેમ કે
સરખું કે? ફોનમાં કેમ બોલે? પપ્પા હે એમ? હા જો એમ. અને પછી લાઈટ વહી જાય તે પપ્પા શું કે?
પપ્પા પૂજા મારી.
પૂજા માલી એમ? માખ્યું બહુ.
એ ઋતિબેન, ટાટા.
ટાટા કરતી જા.
સાવ.
બાય બાય ક્યાં? બાય બાય કહેતી જા. ટાટા કહેતી જા. Bye bye. Bye bye. Tata.
તો કેમ છો મિત્રો? અત્યારે જ હું વ્લોગમાં દેખાણો છું, કારણ કે સવારનો તો હું કારખાને વહી ગયો હતો અને ફોન જોવાની પાસે હતો, એ વરાત રહી હતી એટલે ફોન એને દેતો ગયો હતો, વિડીયો શૂટ કરવાનો હતો એટલે. અને આ તો મને એમ થયું થોડાક હું વિડીયોમાં આવી જાઉં, નકર તમે બધા કહે કે ક્યાં ખોવાઈ ગયો, એટલે હું અત્યારે આવ્યો છું. અને એક પ્રશ્ન પૂછવાનો હતો કે આ બધી છોકરીઓ અને બાયું વ્રત શું લેવા લેશે ને તે જરૂરથી કોમેન્ટ કરજો. ખાવા હાટુથી રહેશે કે કંઈક બીજું કારણ છે, તો તમને લોકોને ખબર હોય ને તો કોમેન્ટ કરીને કહેજો. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને કહેજો. જો વિડીયો ગમી ગયો તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને સાઈડમાં આપેલ બેલ પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોંધ પહેલાં તમને લોકોને થાય. તો હવે નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે મળશું, તો તબ તક કે લીએ બાય બાય.